જો મિત્રો, આ જામરાવલની નદી છે, વરતુનદી. એટલું બધું પૂર આવી ગયું, એટલું બધું પાણી છે તો પણ હજી પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતા. જોઈ લો, હજી વરસાદ ચાલુ જ છે. જો અમારા જામરાવલ ગામની વરતુનદી ફૂલ નદી થઈ ગઈ. અહીંયાથી અવર જવર કરવામાં આવે ઘણી બધી મુશ્કેલી પણ આવે છે. અહીંયા લાકડા ઘણા બધા ફસાઈ ગયા. જો આ લાકડા નીકળવામાં નહીં આવે ને તો આમાં પુલિયામાં પણ નુકસાની આવશે. કેમ કે જો આ વધારે અહીંથી નીકળવામાં જોર આવતું હોય પાણીનું, ઘણો બધો પ્રવાહ હજી તો આમાં આવવામાં ચાલુ જ છે. બાવળિયાને જો રિક્ષા ભરાઈ ગયા, બાવળિયાના બળતણ ને એટલા બધા આવ્યા હતા ટાણે.
તારે ખબર નહીં, તારે કેવાય કે આ બર્તન કાઢવા જવું કર્યું હોય તો મને ઈ જ ભાવ નથી કે આ ટાયર ઉપડે નહીં.
હજી અહીંયા બાજુમાં બે ત્રણ બેથી ત્રણ રિક્ષાઓ પડી છે, તેમાં પણ જો બળતણ સલોસલ ભરાઈ ગયા અને આ મિત્રો હજી બળતણ કાઢી રહ્યા છે. ને અલર્ટ પણ કરવામાં આવ્યું છે, કેમ કે પાણીનો પ્રવાહ થોડો થોડો વધવાનો અસર દેખાય. અને અહીંયાના જે પોલીસ કર્મચારીઓ હતા તેમને અહીંયા નીચાણવાળા વિસ્તારમાં રહેવા માટે સખ્ત મનાઈ કરી છે. હવે જે આ છૂટા છવાયા બળતણો આવે છે તણાઈને, ત્યાં મિત્રો બધા ભેગા કરી લે. ભેગા કરવામાં આમ તો કાંઈ વાંધો ના આવે, પણ પોલીસ કર્મચારીઓ આપણે અહીંયા આવવા દેવાની મનાઈ કરી દેતા હોય, એટલે ફટાફટ આ બધા માણસો છે જે બળતણ હાથમાં આવે તે બધા હાથમાં લઈને પછી છકડા રિક્ષા અને બધું ભેગા કરીને ભરીને વયા જાય. જો આ તરફ અમારા નગરપાલિકાની જેસીબી પણ આવી ગઈ, જે આ વચ્ચે ફસાઈ ગયેલો કચરો ને બધો ડૂસો છે તે બધી સફાઈ કરી નાખશે. ને જો આ સફાઈ કરવામાં ના આવે તો પુલ, આ જે વર્તુ નદીનું પુલ છે તેમાં પણ નુકસાની આવી શકે. એટલા માટે આ બધું એકદમ ચોખ્ખું કરવું પડે. જો આ બાજુ મોટા મોટા ઢગલા થઈ ગયા, જે આ પાણીનો પ્રવાહનો જે ઠાંસ લાગ્યો હતો અહીંયા વાડી વિસ્તારમાંથી બધો કચરો ને બળતણ ને આવે તે આ બધું જેસીબીથી હટાવી દેવામાં આવશે. હજી ઉપરથી પાણીનો પ્રવાહમાં હજી વધારો દેખાય છે. અત્યારે તો હાલમાં હજી દસ વાગ્યાનો સમય છે, એટલા માટે થોડુંક પાણીનું અહીંયાથી વેતિયાણ ઓછું પડ્યું છે. અને બાકી હજી તો ઉપરથી ભાદર નદીના ડેમના પાટિયા ખોલવામાં આવશે ત્યારે પણ હજી પાણીનો પ્રવાહ વધવા વધવાની શક્યતા જરૂર જોવા મળે છે. અને અહીંયાથી આ સામે જે તમે જોઈ રહ્યા છો તે જામ રાવલનું સ્મશાન છે. અને જે આ સામેથી ટ્રેક્ટર આવી રહ્યું છે ત્યાંથી જામરાવલ ગામનો ગ્રામ્ય વિસ્તાર છે. અને તે હવે જો આ થોડુંક પાણીનું પ્રમાણ થોડુંક ઓછું પડ્યું એના લીધેથી હવે લોકો અવર જવર કરી શકે છે અને જો કાંઈ ઘટતી વસ્તુ પણ ગામમાંથી લાવી શકે છે. પછી જો અહીંયા આ પુલ ઉપર જો વધુ પાણી થઈ જાય તો ચાલવામાં પણ વધારે તકલીફો આવે, જેથી કરીને અવર જવરમાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે. હવે અત્યારે હાલ તો પાણીનો પ્રવાહ થોડોક ઓછો થયો એટલા માટે આ બધા મિત્રો અહીંયા ફરવા અને જોવા બહાર નીકળી આવ્યા છે. પણ વધુ જો પાણીનો પ્રવાહ અહીંયા અહીંયા થઈ જાય તો અમારા અહીંયા ગામના પોલીસ કર્મચારીઓ છે તે અહીંયા રોકાણ કરે ને આપણે પુલની નજીક પણ જવા ન દે, કેમ કે આપણે જે પોલીસ કર્મચારીઓનું કામ ખૂબ જ અહીંયાનું બહુ સારું છે, એટલે કોઈને અહીંયા નીચાણવાળા વિસ્તારોમાં આવવા ન દે, અવર જવર જ અહીંયા બંધ કરી આપે.
લઈ જાઓ જોતો તો કેનેજી ઉપર જાણ ધણી કોઈ નથી.
હવે આ તરફ પણ પુલની બાજુમાં નજીક જ વધારે કચરો આવેલો હતો, ત્યાં પણ જેસીબી આવી ગયું અને જેસીબી અહીંયાથી બધો કચરો સાફ કરી આપશે. જો અહીંયાથી જ્યાં ઢગલા ઢગલા જેટલા દેખાય છે ને તે બધો પુલિયાની હેઠે કચરો ફસાઈ ગયેલો છે. એ બધો કચરો જેસીબી દ્વારા બધો સાફ કરી દેવામાં આવશે. તો હવે મિત્રો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમારે અહીંયા જે ખોડિયાર માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીના મંદિરના દર્શન પણ કરી લેજો મિત્રો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ બધા મિત્રોને. જિલ્લો Devbhumi Dwarka, R C Gami YouTube channel.